જય માતાજી મિત્રો, અત્યારે આપણે બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઉગામેડી ગામે છીએ અને તમે જે જોઈ રહ્યા છો એને ગામઠી ભાષામાં સનેડા તરીકે ઓળખવામાં આવે છે. આમ તો મિત્રો આ એક ત્રણ પૈડાંનુ ટ્રેક્ટર જ છે, જેનો સૌથી સારામાં સારો ખેતીમાં ઉપયોગ થાય છે. આ જે ત્રણ પૈડાંનુ ટ્રેક્ટર અર્થાત કે સનેડો, જેનું જે કામ છે આખે આખું બનાવવા માટેનું એક આખો વર્કશોપ છે, જેનું નામ છે ખોડલ વેલ્ડીગ વર્કસ ઉગામેડી. અત્યારે આપણી સાથે અશોકભાઈ જોડાઈ ગયા છે. જોકે આ એમનો મોટામાં મોટો એક બિઝનેસ છે. ખાસ કરીને તમે જુઓ 1, 2, 3 અને બાકીના બધા તમે જુઓ અડધા અડધા એમ 50% ઉપરનું ફિટિંગ થયેલા છે, કોઈ 75% ફિટિંગ થયેલા છે અને આ બાજુના ભાગે આ એક જૂનો પણ પડ્યો છે. તો આપણે અશોકભાઈનો જે છે પ્રથમ તો તમને પરિચય આપીશું. અશોકભાઈ, આ તમારો કેટલા વર્ષથીનો બિઝનેસ હશે?
બિઝનેસ 7થી 8 વર્ષનો કરો આપણે.
હા, અને ખાસ કરીને આ જે છે અમારી બાજુના ભાગમાં તો ધાંગધ્રા છે કે ઝાલાવાડ છે, એની બાજુના ભાગમાં આ વસ્તુ બહુ ઓછી જોવા મળે, રેર કેસ જ જોવા મળે, કારણ કે અમારી બાજુ ટ્રેક્ટરનું ચલણ જાજુ છે.
હા હા હા
તો આ જે છે આ ખાસ કરીને કઈ નાની ખેતીમાં ઉપયોગમાં લેવામાં આવે કે મોટીમાં?
હા, આ કપાસની છે, ચણા છે, આ બધા પાકોમાં ઉપયોગમાં લઈ શકાય છે.
હા, અને આના વિશે કે થોડું સમજાવશો, આમાં ગેર કેટલા આવે?
આના વિશે આમાં ગેર તો 5 આવશે, રિવર્સ થઈને 6 થશે, એટલે તમારે સ્પીડમાં બધું મેન્ટેન થઈ શકે, બરોબર.
હા, રિવર્સ થઈને. હા હા
અને મટીરિયલ આપણે ટોટલી હેવી વાપરીએ છીએ, એટલે બહુ ખર્ચાળ કે આ તે તકલીફ ઓછી રહે છે આમાં.
હા. પછી બીજો નંબર અશોકભાઈ, માની લો કે આ કોઈ તમારો જે પ્રોડક્શન છે આ સનેડો, બરાબર, અમે તો એને સાદી ભાષામાં ત્રણ પૈડાંનુ ટ્રેક્ટર કહીએ.
હા, તો
આને કોઈ લઈ ગયું, માની લો કે અમારી બાજુના ભાગની અંદર છે, ઝાલાવાડ છે કે આપણે કોઈ પ્રાંતમાં લઈ ગયો, તો આની સર્વિસ માટે પછી
સર્વિસ તો પછી મળી રહે, જો 2-3 પીસ એવા ત્યાં ગયા હોય તો થઈ જાય છે કે હા હા હા, સર્વિસ પ્રોવાઈડ થઈ છે.
થઈ જાય. ટૂંકની અંદર તમે સર્વિસ પણ પ્રોવાઈડ કરાવી દો. અને આ જે આમાં જે એન્જિન ને એ બધું આવતું એના પાર્ટ્સ આસાનીથી મળી જાય ને?
એન્જિન એ આસાનીથી કંપની ફિટિંગ છે, ઔરંગાબાદની કંપની છે, એટલે સ્પેર પાર્ટ ગમે ત્યાં મળી જશે. અને 10.5 HPનું પૂરું એન્જિન આવશે.
હા, એન્જિન છે.
અને પીટીઓ પોપલર બોપલરનું સીધું આવશે, એટલે ભાંગતૂટની કે તકલીફ આવી બધી ઓછી આવશે. મટીરિયલ જ આપણે સીટ બીટ બધું હેવી વાપરીએ છીએ, એટલે બહુ તકલીફ ઓછી આવે ભાંગતૂટની કે આ તે ફરિયાદ ઓછી આવશે.
ટૂંકની અંદર કોઈ પણ જાતની જે ફરિયાદ આવી તો એનો ઉકેલ તમે લાવી દો ખરા, પછી તમે ગમે ત્યાંથી કોઈ પણ જિલ્લામાંથી લઈ ગયા હોય.
હા, લઈ, હા ચોક્કસ.
હા, અને ખાસ કરીને તમે
અને એક વર્ષની આપણે ગેરંટી આપીએ છીએ, એક વર્ષની.
કેટલા વર્ષની? એક વર્ષની ગેરંટી.
હા, એન્જિન ગેર ડિફરેન્શિયલમાં કાંઈ તકલીફ આવી તો અહીંયા આવી આવવાનું
હા હા હા.
પછી એના ટાયર ને એ બધું આસાનીથી મળી જાય. આગળનું ટાયર તો મને એવું લાગે સકડાનું જ લાગે.
આસાની ટાયર તે અમારે કંપનીના ભારે આવે છે. આમાં ચાલુ કોઈ વસ્તુ આપણે વાપરતા નથી, સમજો. આમાં બધી લૂઝ વસ્તુ આવે, પણ એ બધું સસ્તું થાય, એ બધું ખર્ચા તમારે શરૂ ને શરૂ રહે.
પછી આના જે પાછળના જે અમુક આપણે માની લો કે જે ખેતીમાં ઉપયોગમાં આવતા હોય ટૂલ્સ,
આપણા સ્પેશિયલ પાટલો આવે. આમાં તમારે પછી જે ખેડૂતને જે પ્રમાણે લોઢિયો ચડાવો એ પ્રમાણે ચડાવે, કે નાનો મોટો ટૂંકો જે ખેડૂતને જે ઉપયોગી આવે એ પ્રમાણે ચડાવવાનો રહેશે. અમે હાઇડ્રોલિક સાથે આટલું આપીએ છીએ.
હાઇડ્રોલિકની સાથે.
હા, બેટરીને બધું મોટું આવશે, પાટિયાની સ્પેસ પણ મોટી આવશે.
અને આ જે છે એ તમારો નંબર છે, અશોકભાઈનો નંબર છે.
હા, એ અમારો નંબર.
કોઈ પણ વ્યક્તિને કદાચ આ લેવો હોય તો તમારો કોન્ટેક કરવા માટે, લેવા માટે તો અહીં જ આવવું પડે ને ઉગામેડી જ તે.
હા, ઉગા મેડિકલ.
હા, ઉગામેડી.
અને ટાયર ને તે બધું સારી કંપનીનું આવશે.
અને બીજો નંબર આમાં પછી આરટીઓની કોઈ પ્રોસેસ હોય ખરી?
આરટીઓની કોઈ પ્રોસેસ હોતી નથી, ખેતી પૂરતું જ ઉપયોગી આવે છે અને એનો કોઈ ટેક્સ કે એવું કંઈ આવતું નથી.
ખાલી ઓનલી ફોર ખેતી પૂરતું જ મર્યાદિત? હા, આવતું નથી. તો 1, 2 અને 3. અને એ સિવાય તમે જુઓ આ બધા હજી વર્ક ઇન પોઝિશનમાં છે બધા. હવે તમારી, હા, આ એ ચેચીસ જ કહેવાય.
એ ચેચીસ કે છે, સાદી ભાષામાં. અંદર પણ કામ ચાલુ છે.
હા, અંદર ચાલો ને થોડોક આપણે આંટો મારીએ.
હા, લાઈટ ઉપર તો આ અમારું વર્કશોપ છે.
હા હા,
આ બધું અમે જાતે જ પોતે બનાવીએ છીએ. ફ્રેમ ચેચીસ.
પોતે આખું મેન્યુફેક્ચરિંગ ટોટલ તમે પોતે જ કરો.
હા,
હમ હમ તો આવું છે મિત્રો, પોતે મેન્યુફેક્ચરર છે અને બધું કોઈ પણ જાતનું પ્રોડક્શન જે આ લાઇનનું હોય, માની લો કે તમે આની ખરીદી કરો તો આની સાથેનું જે જોડાયેલું કોઈ પણ પ્રોડક્ટ હોય એ તમને આસાનીથી કોઈ પણ જગ્યાએ તમે હોય તો તમને મળી જાય. અને પાછું મટીરિયલ બધું જે એમને કીધું એમ કે સારી ક્વોલિટીનું પાછું ગેરંટેડ મટીરિયલ વાપરવાનું કે કાલ સવારે કોઈ જાતની બીજી કોઈ ફરિયાદ ન આવે. એ આ રીતનું છે બધું. બ્રેકિંગ સિસ્ટમ છે, ક્લચ સિસ્ટમ છે.
આપણે ઉગામેડી ગામના બે વડીલ જે છે એ આપણી સાથે જોડાઈ ગયા છે. થોડોક આપણા જે પ્રોડક્ટ છે, ખાસ કરીને ત્રણ પૈડાંનુ ટ્રેક્ટર અથવા કે સનેડો, એના વિશે થોડી માહિતી એમની પાસે, કારણ કે ઘણા ટાઈમથી એ પોતે એને વાપરી રહ્યા છે, તો આપણે એમની પાસેથી થોડી માહિતી મેળવશી. કાંતિભાઈ, આ સનેડો જે છે એના વિશે થોડી ઘણી ખાસ કરીને શું કે ખેડૂત મિત્રો જોઈ રહ્યા છે આપણા બધા.
હા, આ આ આ સનેડો છે ને 5 વર્ષથી અમે વાપરીએ છીએ, કોઈ જાતનું મેન્ટેનન્સ આમ એવું આવ્યું નથી.
હા,
સામાન્ય મેન્ટેનન્સ હોય છે બહારનું.
કેમેરાની સામે જોઈને બોલો.
હા, તો એ મેન્ટેનન્સ ફ્રી આમ ગણો તોય હાલે એવો સનેડો છે ને 5 વર્ષથી હાંકી છે, અમારે કોઈ તકલીફ નથી.
હા
મેન તો આમાં શું હોય, એન્જિન, ગેર ને ડિપ્રેશન હોય, તો એન્જિન તો સવાલ નથી.
હા, એરો એને જવા દો હવે. હવે બોલો.
ગ્રીવ્સ કંપનીનું એન્જિન આવે છે, એમાં કોઈ પ્રશ્ન નથી, ઓરિજિનલ.
હા, ક્રોમટન ગેરવિસ.
તો હા, ક્રોમ્પટન ગ્રીવ્સનું.
હા
અને ગેર અને ડિફરેશન છે તો ભાઈ અશોકભાઈ છે એ એની રીતે આ બધા બધા સનેડા બધા જૂના જ લાવીને બનાવતા હોય, પણ ચક્કર અને બેરિંગ એની અંદર બધા ઓરિજિનલ નાખે, એટલે ગેર અને ડિફરેશનમાં કોઈ બહુ મેન્ટેનન્સ કાંઈ આવતું નથી ને બહુ સારા ચાલે છે સનેડા.
હા, હમ
એટલે જેને લેવો હોય એના સનેડો લેવાય ખરો, ખેડૂતો વાપરી.
ટૂંકમાં ખેડૂત માટે એક સારામાં સારું બેસ્ટ પ્રોડક્ટ કહી શકાય.
હા, સારામાં સારું કહેવાય. હા.
અને બીજા પણ વડીલ છે, તો પણ ભાઈ ને, હા, તમે પણ કંઈ બે શબ્દો વિશે માહિતી આપો.
હા, તો પણ ભાઈ બસ અમે તે મારે ત્યાં 4 વર્ષ હાલે એક ધરો અને મેં લીધો છે. હાઇડ્રોલિક વાળો છે, હાથી આંકો એકલા આંકે કરું અને કોઈ જાતનું મેન્ટેનન્સ આવતું નથી.
હા હા હા
રાપ દાંતી જ આંકો એકલા આંકો અને હાઇડ્રોલિક વાળો ટેમ્પો લીધો મેં. હા, ચોથો ટેમ્પો 4 વર્ષ એક ધારો આંકો તો અશોકભાઈનો ટેમ્પો.
હા, અશોકભાઈનો જ તે.
હા,
તો મિત્રો, આપણે શરૂઆતમાં દેખાડ્યું કે આ કારખાનું છે એમનું, બોટાદ જિલ્લો, ગઢડા તાલુકો અને ઉગામેડી ગામની બહારના ભાગે જ કહેવાય ને, ગામની બહાર જ છે ને આમ તો.
ગઢડા નિંગાળા રોડ ઉપર.
નિંગાળા રોડમાં છે, ટૂંકમાં ઉગામેડી ગામમાં જ તે.
હા, ઉગામેડી ગામમાં ગઢડા નિંગાળા રોડ ઉપર.
હા હા. અને આ એનું બધું કલરનું જે કલર લાઈન હોય એનું પ્રોડક્શન છે અને આ બધી ચેચીસો છે એની. તો મિત્રો, આપણે વિડીયોને એન્ડ તરફ લઈ જઈએ એની પહેલાં હું તમને અશોકભાઈની સાથે જે છે એક ડિટેલની અંદર આપણે વાતચીત કરીશું. અશોકભાઈ, કોઈ પણ મિત્ર આપણે હોય અને કદાચ માની લો કે આ સનેડાની ખરીદી કરવી હોય તો તમારું એડ્રેસ, તમારું નામ એક વખત ફરીને શાંતિથી એમ કમ્પ્લીટ, કોઈ જાતની ઓલી ન હોવી જોઈએ, બરાબર?
હા, મારું નામ અશોકભાઈ બટુકભાઈ અણિયાળિયા છે અને મારો નંબર છે 9725997536. જે કોઈ લોકોને સનેડો લેવો હોય તો મારા નંબર માથે કોન્ટેક કરો અને તેની સર્વિસ તમને મળી રહેવાની છે કમ્પ્લીટ.
ટૂંકમાં સર્વિસમાં કોઈ જાતની ફરિયાદ નહીં આવે.
હા, સર્વિસમાં કોઈ જાતની ફરિયાદ નહીં રહે.
કોઈ પણ જગ્યાએ હોય તમે સર્વિસ બાને તમારે
અને જે વિસ્તારમાં કદાચ 2-3 સનેડા લઈ ગયા હોય તો એ બાજુ પણ આટો પણ મારીને સર્વિસ આપી દઈશું.
ટૂંકની અંદર ત્યાં એ બાજુ માની લો કે બહુ આઘું હોય, કારણ કે ઘણી વખત એવું કે જિલ્લા બહાર હોય તો જિલ્લાથી જિલ્લામાં આવવામાં બહુ તકલીફ પડતી હોય, તો એ જગ્યાએ તમે ત્યાં સર્વિસ પોતે ઉપલબ્ધ કરાવી રહ્યા છો.
હા હા, સર્વિસ હા હા.
તો મિત્રો, આપણે અહીંયા વિડીયોને કરીએ છીએ એન્ડ. આ હતા અશોકભાઈ, ઉગામેડી ગામ, ગઢડા તાલુકો અને બોટાદ જિલ્લો.